સમાજનો કોઈ નાનો વ્યક્તિ સારું કામ કરતો હોય તો તેને આપણે ટેકો આપવો જોઈએ. કનૈયો એકલો ઉપાડી રહ્યો હતો તો બધા ગોપજનો એને ટેકો આપ્યો છે. એમ આપણી સમાજમાં, આપણા પરિવારમાં કોઈ એવું હોય તો એને ટેકો આપવો જોઈએ. કહેવાય છે કે આ બાજુ ભગવાને ગોવર્ધનની પૂજા કરાવી એટલે ઇન્દ્ર છે કોપાયમાન થયો છે. ઇન્દ્રે ભગવાનને બાલિશ કીધો છે કે આ બધા વ્રજવાસીઓ એક બાલિશની વાતમાં આવી ગયા અને મારો યજ્ઞ બંધ કરાવી નાખ્યો છે. અને તે જ સમય ઇન્દ્રે સાવર્તક નામના પ્રલયંકર મેઘગણને આજ્ઞા કરી કે જાઓ, વ્રજ વૃંદાવન પર એટલો બધા વરસી પડો કે ચારે બાજુ જળબંબાકાર થઈ જાય. વ્રજના લોકોને ખબર પડી જવી જોઈએ કે ઇન્દ્રનો યજ્ઞ ન કરવાથી શું પરિણામ મળે છે. અને એ જ સમયે ભયંકર વ્રજવાસીઓ જ્યાં ગોવર્ધનની પૂજા કરી રહ્યા હતા ત્યાં ભયંકર મેઘ વરસાદ પડવા લાગ્યો. બધા ભગવાનની પાસે આવ્યા, કનૈયા, એ કનૈયા, અમે તને ના પાડી હતી ને કે આપણે ઇન્દ્રનો યજ્ઞ કરવો જોઈએ, પણ તે ના પાડી. આપણે ગિરિરાજની પૂજા કરી તો જો આપણી શું હાલત થઈ છે. અને એ સમયે ભગવાન કહે છે, બાબા ચિંતા ન કરો, જે આપણે ગિરિરાજની પૂજા કરી રહ્યા છીએ એ જ ગિરિરાજ, એ જ ભગવાન આપણી સૌની રક્ષા કરશે. અને એ જ સમયે જોત જોતામાં જેમ નાનું બાળક એના રમકડાને ઉપાડે એમ ભગવાને પોતાની ટચલી આંગળીના નખના ટેડવા વડે ગોવર્ધનને ધારણ કર્યો છે. બોલે ગોવર્ધન ભગવાન
કી જય.
જેમ નાનો બાળક એના રમકડાને ધારણ કરે તેમ ભગવાને ગોવર્ધનને ધારણ કર્યો છે. અને આ બાજુ બધા ગોવાળિયાઓ છે એ બધા ગિરિરાજની નીચે આવી ગયા છે. બધા ગિરિરાજનો જય જયકાર કરવા લાગ્યો છે. એ સમયે ગોવાળિયાઓ પોતપોતાની લાકડી લઈ અને ગોવર્ધનને ટેકો આપ્યો છે. આ કથાની આ કથાથી આપણને મોટો સંદેશો પ્રાપ્ત થાય છે કે આપણી સમાજનો કોઈ નાનો વ્યક્તિ સારું કામ કરતો હોય તો તેને આપણે ટેકો આપવો જોઈએ. કનૈયો એકલો ઉપાડી રહ્યો હતો તો બધા ગોપજનો એને ટેકો આપ્યો છે. એમ આપણી સમાજમાં, આપણા પરિવારમાં કોઈ એવું હોય તો એને ટેકો આપવો જોઈએ. આ વાત ન કરવી, પણ બાપુએ જે મારી ઉપર પ્રેમ મને વર્ષાવ્યો છે. એમની નકા કથાકારો તો કેટલાય છે બાપુ પાસે, નથી એમ નથી કે બાપુને થયું કે મારો દીકરો છોકરો આગળ જાય છે તો લાવ એને હું લાભ આપું. નકા કથાકારો તો કેટલા હતા, પણ એક ભાવના કે ઘરનો દીકરો છે, પોતાનો છે, એટલે હું એને આગળ લઈ જાઉં, એ જ ભાવનાથી બાપુ મને આ કથાનો અવસર આપ્યો છે. ખૂબ ખૂબ બાપુનો હું પણ આભાર વ્યક્ત કરું છું. બાપુને એક જ ઈચ્છા છે કે તું આગળ જા. એવી રીતે કોઈ આપણી સમાજમાં, કુટુંબ પરિવારમાં કોઈ નાનું બાળક હોય અને પ્રગતિ ન કરી શકતું હોય તો એને સાથ સહકાર આપવો જોઈએ. આમ ભગવાને સાત દિવસ સુધી આ ગિરિરાજને ધારણ કર્યો છે. સાત દિવસ સુધી. કેમ પાંચ દિવસ નહીં, ત્રણ દિવસ નહીં, છ દિવસ નહીં? ગિરિરાજ એટલે કે આ શરીર, આ શરીરને પણ ભગવાને સાત દિવસ જ આપ્યા છે. અને જ્યારે ભગવાન આ સાત દિવસ પૂરા થશે એટલે આપણે પણ જવાનું છે. ક્યારે જશું એ કંઈ નક્કી નથી. અને ત્યારબાદ બધા ગોવાળિયાઓ ગોવર્ધન નીચે આવી ગયા. પછી ત્યારબાદ ઇન્દ્રએ ખૂબ વર્ષા કરી છે. સાત દિવસ સુધી સતત વરસાદ વહેવા લાગ્યો છે. અને ત્યારબાદ ઇન્દ્રને ખબર પડી કે આ ભગવાનનો જન્મ થઈ ચૂક્યો છે. ઇન્દ્ર આવ્યો, ઇન્દ્રએ જોયું તો કે ભગવાનનો જન્મ થઈ ચૂક્યો છે, એટલે એકાંતમાં આવી ભગવાનની ક્ષમા માંગવા લાગ્યો છે, ભગવાનની સ્તુતિ કરવા લાગ્યો. ભગવાન મને ક્ષમા કરો, હું તમને ઓળખી ન શક્યો. ભગવાન કહે છે, ઇન્દ્ર ઇન્દ્ર કહે છે, ભગવાન મને તમારા થકી મને સત્તા પ્રાપ્ત થઈ છે. ભગવાન કહે છે, ઇન્દ્ર, સત્તા મળે તો સત્તાનો સદુપયોગ કરાય, સત્તાનો દુરુપયોગ ન કરવો જોઈએ. આ સંસારમાં આપણને સમય સારો આવે તો બધાનું ધ્યાન રખાય, કોઈને ધ્યાનમાં ન રખાય. સમય સારો આવે ને તો બધાનું ધ્યાન રાખજો, કોઈને ધ્યાનમાં ન રાખતા. ઇન્દ્ર કહે છે, ભગવાન મને તમારે થકી તો આ સત્તા પ્રાપ્ત થઈ છે. ત્યારે સાંભળ ઇન્દ્ર, મારી કૃપાથી સત્તા મળે એવું ન હોય, મારી કઠોર કૃપામાં પણ હું સત્તા છે એ છીનવી શકું છું. ઇન્દ્રે ઇન્દ્રનો ભગવાને અહંકાર ઉતાર્યો, એ katha બતાવી, રાજા પરીક્ષિતને વર્ણવી. ત્યારબાદ વરુણ વિજયની katha એટલે કે જીભને જીતવાની katha બતાવી છે.